તો દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના કોમેડી કિંગ એવા વાઘુભા વિશે. તો આપણી એસબી હિન્દુસ્તાન ટીમના એવા મોસ્ટ ઓફલી એક્ટર એવા વાઘુજીના જીવન વિશે, તેમની બાયોગ્રાફી, તેમની પાસે કેટલી ગાડીઓ છે અને તેમની પાસે કેટલી ઇન્કમ છે તેમની અને કેટલા પૈસા છે તેમની પાસે. તો ચલો વાત કરીએ વાઘુજીની. તો મિત્રો, વાઘુભાનું રિયલ નામ વાઘુસિંહ દરબાર છે અને તેઓ એક ખેડૂત પરિવારમાં રહે છે અને તેમનો જન્મ પણ એક ખેડૂત પરિવારમાં થયો હતો. અને મિત્રો, વાત કરીએ કે હાંસાપુર પાટણમાં રહે છે તેઓ, જે પાટણમાં હાંસાપુર આવી છે ત્યાં રહે છે અને મૂળ વતની તેઓ વામૈયાના છે. અને મિત્રો, વાત કરીએ કે વાઘુભાની ફેમિલીમાં કોણ કોણ છે, તો મિત્રો વાઘુભાનો એક છોકરો છે, તેનું નામ છે ટીંગુ, જે તમે જોતા હશો ઘણા વિડીયોમાં આવે છે. અને વાત કરીએ તેમના માતા પિતાની, મિત્રો વાઘુભાના માતાનું નામ ભીખીબા દરબાર છે અને પિતાનું નામ સોમાબા દરબાર છે. અને મિત્રો, તમને એક વાતની ખબર નહીં હોય, જે આપણા વિડીયોમાં આગેવાન તરીકે મફુજી આવે છે તે વાઘુજીના સગા ભાઈ છે અને તેમનાથી મોટા ભાઈ છે. અને તે મફુજી અને વાઘુભા જે સગા ભાઈ છે. અને મિત્રો, વાત કરીએ જે વિડીયોમાં ભાવેશ આવે છે, ભાવેશ એટલે કે ખેગાજી, તે વાઘુજીનો સગો ભત્રીજો છે, વાઘુજીના સૌથી મોટા ભાઈનો છોકરો, એટલે કે વાઘુજીનો ભત્રીજો છે. એમ મિત્રો, વાઘુજીના ફેમિલીમાંથી બધા જ એસબી હિન્દુસ્તાન ટીમમાં છે. અને જેમ કે તેઓ દસ એક્ટરો છે, તેઓ બધા કાકા બાપાના ભાઈઓ છે. અને મિત્રો, વાત કરીએ વાઘુજી પાસે કઈ ગાડી છે, તો મિત્રો વાઘુજી પાસે એક વરના ગાડી છે, જે હમણાં જ તેમને એક વર્ષ પહેલાં લીધી હતી. તેની આશરે કિંમત અઢારથી ઓગણીસ લાખ રૂપિયા હશે. અને મિત્રો, વાત કરીએ વાઘુજીની ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર, તો ઇન્સ્ટાગ્રામમાં પણ વાઘુજીના છ લાખથી વધારે ફોલોવર છે. અને મિત્રો, વાત કરીએ વાઘુજી કેટલા પૈસા કમાય છે, તો મિત્રો એની કોઈ જાણકારી આપણા પાસે હોતી નથી, કેમ કે કોઈ માણસ કેટલા પૈસા કમાય છે એ સોશિયલ મીડિયાના આધારે આપણે જણાવી શકીએ. તો તમને એ જણાવી દઉં તો વાઘુજી મિત્રો મહિનાના તેમની એસબી હિન્દુસ્તાન ટીમ અંદાજે આશરે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા કમાતી હશે. તો તેના પરથી તમે અંદાજો લગાવી શકો કે વાઘુજી કેટલા પૈસા કમાતા હશે. તો આજનો વિડીયો આટલા સુધી. ટાટા, બાય બાય, મળશું નવા વિડીયોમાં.